જો મિત્રો તમે ઓલરેડી જર્મનીમાં હોય અને તમારે આરપી એક્સટેન્ડ કરવા હોય તો હવે તમારે દર વખતે અગિયાર હજાર બસો આઠ યુરો જમા કરવાની જરૂર નથી, કારણ કે જાન્યુઆરી એક બે હજાર પચીસથી અહીંયા ઘણી બધી જર્મન ઓથોરિટીઝના લો ચેન્જીસ થયા છે, ઘણી સિટીઝના લો ચેન્જીસ થયા છે. તો તમારે એકવાર તમારી વેબસાઇટમાં, તમારી સિટીની જે ઓફિશિયલ વેબસાઇટ હોય એમાં ચેક કરી લેવાનું કે આરપીમાં ફાઇનાન્શિયલ પ્રૂફમાં પેરેન્ટલ સ્પોન્સરનો ચાલશે કે નહીં ચાલે. અને જો એ ચાલતું હોય તો તમારે આરપી પતવાની ત્રણ મહિના પહેલાં ઇન્ડિયાના પેરેન્ટ્સના અકાઉન્ટમાંથી અહીંયા જર્મનીના અકાઉન્ટમાં તમારે નવસો બાણું યુરો સમથિંગ એન્ટ્રી પડાવી દેવાની અને એક લેટર કઢાવી લેવાનો કે જેમાં એવું લખ્યું હોય કે જે તમારા પેરેન્ટ્સ છે તે તમારો એનો એક્સપેન્સ તમને સ્પોન્સર કરી રહ્યા છે. અને જેવો તમે તમારો આરપીનું ફોર્મ ભરો ત્યારે તમારે તે લેટર અને તમારો એનું સ્ટેટમેન્ટ એ બંને અટેચ કરી દેવાનું, તો તમારે આખું વર્ષ અગિયાર હજાર બસો આઠ યુરો બ્લોક પણ ના રહે. અને જો મિત્રો તમને કોઈ આવા પ્રશ્નો હોય તો આપણે તમે મને ડીએમ કરજો, આપણે સાથે મળીને આના કંઈક સોલ્યુશન ગોતશું. અને જો તમે ઓલરેડી કંઈ તમને આવો અનુભવ થઈ ગયો હોય તો મને એ પણ ડીએમ કરજો, તો આપણે તમારું સોલ્યુશન અને પ્રોબ્લેમ લોકોને જણાવશું અને વધારે લોકોને આપણે માર્ગદર્શન આપશું. તો ચાલો, આવજો.